નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. મિત્રો, આજે વાત કરવાની છે આજે આપણે ભોપા કાકાના ભોપાળાની. આ ભોપા કાકાનું ભોપાળું એટલા માટે કહું છું કે તમે આખો વિડીયો સાંભળી લેજો, એટલે તમને ખબર પડી જાય કે ભોપા કાકાએ શું ભોપાળા કાઢ્યા. આજે ઘણા દિવસોથી મિત્રો એક ખેડૂતોને સહાય પેટે જે લોલીપોપ આપવાની વાત હતી તે ખરેખર આજે લોલીપોપ સમાન થઈ ગયો છે. હવે લોલીપોપ એટલે શા માટે કે પહેલાં સરકાર નિર્ણય કર્યો હતો એ બદલાવી, ફરી પાછો નિર્ણય કરે છે એ બદલાવી, અને આજે ફરી પાછો મિત્રો એક નિર્ણય તાત્કાલિક ધોરણે જાહેર કરી દીધું છે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. હવે 5,000 કરોડની જે સહાયની વાત કરવામાં આવી હતી તે વધારીને આજે 10,000 કરોડ કરી દીધા છે. પણ 10,000 કરોડ કર્યા તો ખરી, એમાંય ભોપાળું કાઢ્યું. 10,000 કરોડ એટલે 22,000 પર એક હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય થાય છે અને એક હેક્ટર એટલે 6.25 એટલે કે 6.25 વીઘા જમીન થાય. આ 6.25 વીઘા જમીન છે, એ જમીનમાં મિત્રો 3520 રૂપિયા જેવું સરકાર તમને વળતર આપશે. મુદ્દા નંબર 2, 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય કરશે તો 2 હેક્ટરથી વધારે જેની પાસે જમીન છે એને શું કરવાનું, એને ખર્ચો કોની પાસેથી લેવાનો? મુદ્દા નંબર 3, અત્યારે જે મજૂરો છે એ મજૂરો માટે કોઈ પણ પ્રકારની સહાય જાહેર કરવામાં નથી આવી. પછી જે ભાગીદારો છે એ ભાગીદારોની પણ માગણી કરેલ, પણ આ ભાગીદારો માટે કોઈ પણ રાહત પેકેજ જાહેર કરવામાં નથી આવેલું. આજે માછીમારો છે તો માછીમારોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. માછીમારો માટે કોઈ પણ પ્રકારના નુકસાન વળતર પેટે સહાય પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું. અને આ ભોપા કાકાએ બીજેપીની સરકારમાંથી ભોપા કાકાના મોટા મોટા થયા ભોપાળા. પહેલાં ખેડૂતોને મિત્રો ટેકાના ભાવે માંડવી ખરીદવાની વાત હતી, તો એમાં ભોપા કાકાએ જાહેર કર્યું હતું કે ભાઈ અમે આટલા મણ સુધી લેશું. પછી નિર્ણય ફરી ગયો. જે ગત વર્ષે 200 મણની મર્યાદામાં હતી એ આજુ વખતે 125 મણની કરી નાખી છે, 75 મણનો ઘટાડો કરી નાખ્યો છે. અને વચ્ચે એવું એલાન કર્યું હતું કે હવે ખેડૂતોનું ટેકાના ભાવની માંડવી મગફળી છે એ ખરીદવામાં નહીં આવે. પછી મિત્રો મીડિયામાં જે ચગી ગયું એના હિસાબે પાછું ભોપા કાકા ફરી ગયા અને કહી દીધું કે હાલો હવે 125 મણ સુધીની માંડવી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે ખેડૂતો પાસેથી. એ થયું. હવે તમે જે જાહેરાત કરી છે ને એમાં એક બે વિડીયો પણ એવા વાયરલ થયા છે આપણે કે ભાઈ સરકાર છે તે હંમેશાની માટે ખેડૂતોની સાથે છે અને સાથે રહેશે. હવે આ ખેડૂતોની સાથે સરકાર હોય એવું નથી લાગતું, ખેડૂતોની માથે ચડી ગઈ હોય ને એવું લાગે. કેમ કે અત્યારે ખેડૂતોની મજાક તમે કરી રહ્યા છો. કપરી પરિસ્થિતિમાં ખેડૂતોને જે યોગ્ય વળતર મળવું જોઈએ એ નથી આપી રહ્યા, તમે એને લાગ્યા ઉપર લાય લગાડી રહ્યા છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર જરૂર કરજો. જય જવાન, જય કિસાન.